આપની લોકચાહના જુઓ, છેલ્લા શબ્દો મને બોલવા પણ ના દીધા.
મંચ ઉપરના સૌ જ સન્માનીય સાથીઓ, રાજુભાઈ પરમાર, આર્ટિસ્ટ કલ્પેશભાઈ વાઘેલા, મગનભાઈ જાદવ, નાથાભાઈ મકવાણા બોટાદથી આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમની સાથે કીર્તિભાઈ ચાવડા, એડવોકેટ સુબોધભાઈ, હિતેશભાઈ મહેશ્વરી, ભાનુભાઈ પરમાર, મનુભાઈ વાણિયા, જસવંતભાઈ વાણિયા, હિતેશભાઈ સોયંતર, ધનજીભાઈ મકવાણા, ભીખાભાઈ વાણિયા, દિનેશભાઈ હસમુખભાઈ સેંગલ, ધર્મેશભાઈ વાઘેલા, જસુભાઈ, શંકરભાઈ માનાભાઈ વાઘેલા, જગદીશભાઈ ચૌહાણ, મોહનભાઈ ડાભી, બીએસ વાણિયા, હમણાં જેમણે વાત કરી એના સ્થાનિક ડૉક્ટર મિતાલીબેન, અને આ કાર્યક્રમમાં એમણે બહુ જ સુંદર એન્કરિંગ સતત કરી રહ્યા છે, પણ પાછું નામ મનુ છે, એવા આપણા સાણંદના મિલિંદભાઈ, મનુભાઈ નામ બદલાઈ ગયું છે, એવા મિલિંદભાઈ, અને સતત મને જેને કહેવાય ને કે આમ ઠૂહા મારી મારીને સાણંદ લાવવા માટે જેમણે ખૂબ મહેનત કરી એવા ભરતભાઈ દુલેરા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની ટીમના સૌ સાથીઓ, બહુ જ વર્ષોથી અહીંયા દલિત મુવમેન્ટ કરનારા સૌ જ ડૉક્ટર babasahebambedkar ની વિચારધારા સાથે જોડાયેલા સૌ યુવાન મિત્રો, દલિત સંગઠનો, નવસર્જનના કાંતિભાઈ બી હતા. કાંતિભાઈ છે? કાંતિભાઈને મંચ ઉપર આમંત્રણ આપું છું. કાંતિભાઈ આવો મંચ ઉપર. કાંતિભાઈ, બહેનો, માતાઓ, સૌ યુવાન મિત્રો, આજે બંધારણને આપણે બધા જ આખા દેશમાં સેલિબ્રેટ કરીએ છીએ, બંધારણને ઉજવીએ છીએ. આ બંધારણને કેમ ઉજવીએ છીએ એને નહોતું ત્યારે એક બીજું બંધારણ હતું, એને યાદ કરીએ ત્યારે ખબર પડી કે આ બંધારણને આપણે કેમ ઉજવીએ છીએ. અને જે બીજું બંધારણ હતું એનું નામ છે મનુસ્મૃતિ. એ પણ મનુવાદીઓનું, સામંતવાદીઓનું, જાતિવાદીઓનું એક બંધારણ હતું. અને એ બંધારણ એવું કહેતું હતું કે મહિલાઓને અને શૂદ્રોને સ્વતંત્રતાનો અધિકાર નથી, મહિલાઓને અને શૂદ્રોને શિક્ષણનો અધિકાર નથી, મહિલાઓ અને શૂદ્રોને સંપત્તિ રાખવાનો અધિકાર નથી, અને કોઈ પણ શૂદ્ર એ કહેવાતી ઊંચી જાતિના લોકોની સમકક્ષ બેસવાની હિંમત કરે તો એની જાંગ એવી રીતે ચીરી નાખવાની કે ના જીવતો રહી શકે ના મરી શકે. આવું મનુસ્મૃતિમાં લખેલું છે. આ મનુસ્મૃતિમાં એવું પણ લખેલું છે કે ઉંમરના કોઈ પણ તબક્કામાં હોય પુરુષ, એટલે કે કિશોરાવસ્થામાં હોય, યુવાન હોય કે વૃદ્ધ હોય, પુરુષને જોઈને જ સ્ત્રી એની કામ વાસના સંતોષવા માટે તરત તૈયાર થઈ જાય છે. આ મનુસ્મૃતિ કહે છે. અને એટલા માટે ડોક્ટર babasahebambedkarએ 1927માં મહાડના ઐતિહાસિક અસ્પૃશ્યતા નાબૂદીના આંદોલનમાં, પાણીના સત્યાગ્રહમાં એ મનુસ્મૃતિનું દહન કરેલું. gujaratમાં અને દેશમાં પણ અનેક લોકો આજે પણ એ મનુસ્મૃતિનું દહન કરી રહ્યા છે. આપણે બધા 26 નવેમ્બર 1950નો દિવસ યાદ કરીએ, જે દિવસે સંવિધાન લાગુ થયું. પણ સંવિધાન સભામાં જ્યારે ડોક્ટર babasahebambedkarનું આ સંવિધાન એનો સ્વીકાર કરવામાં આવ્યો 1949માં, એના ત્રીજા દિવસે આરએસએસના મુખપત્ર ઓર્ગેનાઇઝરમાં એવું લખવામાં આવ્યું, બરાબર સાંભળજો બધા જ, અને આ વાક્ય તમારે દરરોજ દિવસમાં 10 વખત પોતાને યાદ કરાવવાનું, પોતાની જાતને અને પોતાના પરિવારના એક એક સદસ્યને કહેજો અને તમારી આવનારી પેઢીને કહેજો. ડોક્ટર babasahebambedkarનું સંવિધાન જ્યારે સંવિધાન સભામાં સ્વીકાર કરવામાં આવ્યો ત્યારે એના ત્રીજા ચોથા દિવસે આરએસએસના મુખપત્ર ઓર્ગેનાઇઝરમાં એવું લખવામાં આવ્યું કે અમારે ડોક્ટર આંબેડકરનું બંધારણ જોઈતું નથી, જેમાં શૂદ્રોની જાંગ ચીરી નાખવાનું કહેવામાં આવ્યું છે, એવું મનુસ્મૃતિ જોઈએ છે.
આ વાત આપણે બરાબર યાદ રાખવાની છે. મુદ્દા નંબર 2, આરએસએસના વડા કે સુદર્શન પોતાના એક સાક્ષાત્કારમાં, ઇન્ટરવ્યુમાં એવું બોલેલા કે ડોક્ટર અંબેડકર કે સંવિધાન કો કૂડેદાન में, કચરે કી પેટી में ફેંક દેના ચાહીએ. આ બીજી વાત. અને અગાઉ આરએસએસના લોકો એવું કહી ચૂક્યા છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને દરિયામાં ફેંકી દેવું જોઈએ. અને આમની ઓલાદો હવે દિલ્હીમાં આપણા માથે બેઠી છે. અને એટલા માટે કહેવા માંગુ છું કે સંસ્થાઓ, સંગઠનો અને રાજકીય પક્ષના કુંડાળા તોડી, સંસ્થાઓ, સંગઠનો, રાજકીય પક્ષના તમામ કુંડાળા તોડી એક મુદ્દે એક સુર થઈ જાઓ કે જેનો જન્મ આરએસએસની મનુવાદી સોચમાંથી થયો છે એનો તંબુ 2024માં ઉખાડીને ફેંકી દેવાનો છે. અને જાહેરમાં કોઈ નહીં કહું, હું કહું છું, મારી પાર્ટી સાથે મતભેદ હોય ને તોય વાંધો નહીં, પણ એક વસ્તુ યાદ રાખજો, આ દેશના તમામ રાજકીય પક્ષો અને જે ચોરના દીકરાઓ દિલ્હીમાં બેઠા છે એ, આ બેની વચ્ચે પાયાનો એક તફાવત છે. અને તફાવત એ છે કે તમે અને હું રાજી થઈએ એ રીતે બધા રાજકીય પક્ષોએ કદાચ બંધારણ લાગુ ના કર્યું હોય, બને. બાકીના તમામ રાજકીય પક્ષોએ ડોક્ટર babasahebambedkar આજે હોય અને એમને સંતુષ્ટિ ના થાય એ પ્રમાણે બંધારણ લાગુ કર્યું હોય, કાચું પાકું થોડું ઘણું એવું બને. પણ આરએસએસમાંથી જે જન્મ થયો ભાજપનો, એ એક જ એવો રાજકીય પક્ષ છે જે હર કિંમત પર બાબા સાહેબના બંધારણને ખતમ કરવા માંગે છે. આટલી વસ્તુ તમારા મગજમાં ફિટ કરી લેજો. આજે સાથીઓ, દેશમાં એટલી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે આ દીકરી જે હમણાં સીએ થઈ ને, અને જે મિતાલીબેન આપણી વચ્ચે ડોક્ટર થઈને ઉપસ્થિત થયા, એવી કોઈ દીકરીઓ હવે ડોક્ટર અને સીએ ના થાય એનો મનુવાદી પ્રોજેક્ટ અમલમાં મુકાઈ ચૂક્યો છે.
અને એને હું દેશમાં દરેક જગ્યાએ જઈને કહું છું, આનું નામ છે પ્રતિક્રાંતિ. કઈ રીતે? આજથી બરાબર 3500 વર્ષ પહેલા, કે 3000 વર્ષ હોય, 3500 વર્ષ હોય કે 4000 વર્ષ હોય, પાછળ આ બાજુ મિત્રો અવાજ ના કરતા, એ 3,500-4,000 વર્ષ પહેલા જ્યારે આ મનુવાદી વ્યવસ્થાનું નિર્માણ થયું, સમાજ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રમાં ડિવાઈડ કર્યો, વહેંચ્યો, એક શોષણની વ્યવસ્થા ઊભી કરવા માટે. અને એ વ્યવસ્થાની સામે એક મહાપુરુષે એક જબરદસ્ત ક્રાંતિ કરી અને એ મનુવાદી વ્યવસ્થાના મૂળિયા ઉખાડીને ફેંકી દીધા. એનું નામ છે ગૌતમ બુદ્ધ. અને એવી જબરદસ્ત ક્રાંતિ કરી કે બુદ્ધની વિચારધારા આખા સાઉથ એશિયામાં ફેલાઈ અને એવી ફેલાઈ કે આજે પણ ઇન્ડોનેશિયામાંથી અને ઈરાનમાંથી ગૌતમ બુદ્ધની મૂર્તિઓ નીકળે છે. એવો એમનો પ્રચાર પ્રસાર થયેલો. હજારોની બુદ્ધનું સાહિત્ય બૌદ્ધિસ્ટ ભિક્ષુકોના માધ્યમથી ફક્ત ભારત ભૂમિ નહીં, આખા દક્ષિણ એશિયામાં ફેલાયું. તો સવાલ એ છે કે પછી શું થયું કે બુદ્ધના વિહારો જોવા મળતા નથી? કંઈક તો ગેમ થઈ ને મિત્રો, આ બાજુ અવાજ આવે છે. તો પછી એવું શું બન્યું કે આટલી જબરદસ્ત પરંપરા ગૌતમ બુદ્ધની, બુદ્ધના વિહારો હતા સેંકડોમાં, હજારોમાં. આપણા જુનાગઢમાં પણ અને વડનગરમાં પણ એના અવશેષો છે. વલભીપુરમાં હતા, આખા સાઉથ એશિયામાં એ બધા જ બુદ્ધના અવશેષો નાશ કોણે કર્યા? કોણે બૌદ્ધિસ્ટ ભિક્ષુકોની હત્યા કરી અને કોણે બુદ્ધના વિચારને ખતમ કર્યો? ડોક્ટર બાબા સાહેબે આમ એને કહ્યું છે, એક પ્રતિક્રાંતિ થઈ હતી. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રમાં વહેંચાયેલી આ મનુવાદી વ્યવસ્થા અને એ મનુવાદી વ્યવસ્થાની સામે બંડ પોકાર્યો ગૌતમ બુદ્ધે.
અને એક જબરદસ્ત ક્રાંતિ કરી, માનવતાની ક્રાંતિ, કે કોઈ ઊંચ નીચ નહીં, સર્વ મનુષ્ય જે પૃથ્વી પર પેદા થાય છે બધા એક સમાન છે. સૌને આત્મસન્માનથી જીવવાનો, ગૌરવપૂર્વક જીવન જીવવાનો અધિકાર છે. અને માનવતાવાદી મૂલ્યોની સ્થાપના કરી. એ બુદ્ધના વિચારો, બુદ્ધના ભિક્ષુકો, એમના અનુયાયીઓ અને એમના વિહારો બધાને ખતમ કર્યા ફરી મનુવાદીઓએ, અને નવેસરથી આ મનુવાદને સ્ટ્રોંગ અને મજબૂત કર્યો. પણ ક્રાંતિ તો થવાની, ક્રાંતિ તો રોકાવાની છે નહીં. અને એટલે એ બૌદ્ધના વિચારો અને બુદ્ધના સાહિત્યના સ્થાપત્યને ખતમ કરનારા મનુવાદીઓએ જે પ્રતિક્રાંતિ કરી, એ પ્રતિક્રાંતિને ફરી ચેલેન્જ કરી રવિદાસે, ફરી એને ચેલેન્જ કરી સંત કબીરે, ફરી એને ચેલેન્જ કરી સૂફી સંતોએ, નરસિંહ મહેતાએ, મહારાષ્ટ્રમાં જ્ઞાનદેવે, નામદેવે, તુકારામે, નરસિંહ મહેતાએ, રવિદાસે, કબીરે અને નાનકે. આખી એક ભક્તિ આંદોલન થયું 600, 700, 800 વર્ષ. હમણાં જ 18મી સદીનો જીક્ર મિલિંદભાઈએ કરેલો. અખો એવું કહેતો, એક મૂર્ખને એવી ટેવ, અખો ભગત કરીને gujarat જેને આપણે બધાને યાદ કરીએ છીએ, કે એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવું. આવું એ જમાનામાં કહી શકાતું હતું. 14મી સદીમાં, 15મી સદીમાં, 16મી સદીમાં, 17મી સદીમાં, 18મી સદીમાં એટલી સહિષ્ણુતા હતી. એટલે તો કબીરે કીધું કે ના માલા જપું ના કર જપું. છેલ્લી લાઈનમાં અવાજ આવે છે ને, હાથ ઊંચો કરજો એટલે ખ્યાલ આવે. કબીરે કીધું કે ના માલા જપું ના કર જપું, મુંહ સે કહું ન રામ, રામ હમારા હમે જપે, હમ પાયો વિશ્રામ, કબીરા હમ પાયો. આ રામના નકલી ભક્તો બેઠા છે, ચોરના દીકરાઓ. એમના માટે જ કબીરે કીધું છે કે એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા. એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા, તીસરે રામ કા સકલ પથારા, ચોથા સબસે નિર્ગુણ સબસે ન્યારા. તમને એમાં ચણું ખબર ના પડે ચોરો.
રવિદાસ બેગમપુરાની કલ્પના કરે છે કે એસો ચાહુ રાજ મેં જહાં મિલે સભી કો અન્ન, છોટે બડે સબ સમ બસે, રવિદાસ રહે પ્રસન્ન. એવું નથી કીધું કે સાણંદના દલિતોનો જ મળે અનાજ, આખી માનવ સભ્યતાને મળે, આખી ભારત ભૂમિને મળે. કે એસો ચાહુ રાજ મેં જહાં મિલે સભી કો અન્ન, છોટે બડે સબ સમ બસે, એક સમાન રીતે રહે, રવિદાસ રહે પ્રસન્ન. અને આ જ શૈલીમાં કબીર કહે છે કે સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું સાધુ ન ભૂખા જાય. આવી ભક્તિ આંદોલનના જ્ઞાનદેવ, નામદેવ, તુકારામ, નરસિંહ મહેતા, સૂફી સંતોની, કવિઓની જબરદસ્ત પરંપરા ઊભી થઈ. એટલે પહેલા મનુવાદીઓનું શાસન, એની સામે ગૌતમ બુદ્ધે ક્રાંતિ કરીને એને ખતમ કર્યું અને બુદ્ધે કરેલી ક્રાંતિને આ મનુવાદી તત્વોએ ફરી પ્રતિક્રાંતિથી જીવતી કરેલી. આ પ્રતિક્રાંતિની સામે આ બધા સૂફી સંતો રવિદાસ, નાનક અને કબીર થયા. પણ આ બધી સામાજિક આધ્યાત્મિક ચળવળ હતી, એમાં રાજકીય તડકો લાગેલો નહોતો. ડોક્ટર babasahebambedkarનું જાણીતું વાક્ય છે, રાજકારણીઓ પોતાના માફક આવી રીતે વાપરે, બધા વાપરે પાછા, સાચા ખોટા બધા, કે political power is the master key. રાજસત્તા A master કી છે જેનાથી બધા તાળા ખુલી જાય. એટલે આજે મેં પ્રતિક્રાંતિની સામે નવી ક્રાંતિ જે શરૂ થઈ, રવિદાસની, નાનકની, કબીરની, એમાં રાજકીય તત્વ ઉમેર્યું જ્યોતિબા ફૂલે, એમાં રાજકીય તત્વ ઉમેર્યું રામાસ્વામી પેરિયારે, એમાં રાજકીય તત્વ ઉમેર્યું ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરે. અને સ્વતંત્રતાના આંદોલનના નેતૃત્વને પણ ચેલેન્જ આપી કે અંગ્રેજોનો કાઢી નાખશો બરાબર, પણ જાતિના નામે અમારે જે શોષાવવું પડે છે એનું શું? આ ડોક્ટર babasahebambedkarનું એક ઐતિહાસિક યોગદાન છે. અને ડોક્ટર babasahebambedkar એમના આંદોલન, એમની વિચારધારા, જ્યોતિબા ફૂલેનું કામ, સાવિત્રીબાઈ ફૂલેનું કામ, નારાયણ ગુરુનું કામ, અને આ જે પીરિયડ હતો જ્યોતિબા ફૂલેનો, રામાસ્વામી પેરિયારનો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો, એ જ અરસામાં સ્વતંત્રતાનું આંદોલન ચાલતું હતું. એ સ્વતંત્રતાના આંદોલનની અંદર પણ એક એવી ભાવના હતી કે બધાને સાથે લઈને ચાલવું.
એમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા સાથે મળીને લડ્યા. 23 વર્ષની ઉંમરે સુખદેવ, રાજગુરુ અને ભગતસિંહની જોડીએ બલિદાન આપ્યું. ફક્ત 23 વર્ષની ઉંમર હતી. એ 23 વર્ષની ઉંમરે બલિદાન આપનાર ભગતસિંહે 19 વર્ષની ઉંમરે અસ્પૃશ્યતા નાબૂદીનો નિબંધ લખ્યો છે. શું માણસ છે યાર, 19 વર્ષની ઉંમરે. અને ભગતસિંહ કહે છે કે રસોઈ ઘરમાં કૂતરું આવી જાય તો વાંધો નહીં, દલિતનો પ્રવેશ થાય તો વાંધો. આ 19 વર્ષે ભગતસિંહ કીધું. ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, ચંદ્રશેખર આઝાદ, રામપ્રસાદ બિસ્મિલ, અશફાકુલ્લા ખાન, યતીન્દ્રનાથ દાસ, ખુદીરામ બોઝ, આવા અનેક ક્રાંતિકારીઓ અને સ્વતંત્રતાના આંદોલનના પગલે દેશ આઝાદ થયો અને ડોક્ટર babasahebambedkarની કલમે લખાયું આધુનિક વિશ્વનું એક સર્વશ્રેષ્ઠ બંધારણ, ભારતનું સંવિધાન. અને આ સંવિધાને 3000 વર્ષની ગુલામી અને શોષણની વ્યવસ્થા તોડી. પહેલા એવું હતું કે જ્ઞાન ઉપર એક જ વર્ગનો કંટ્રોલ. મનુસ્મૃતિમાં તો એવું લખ્યું છે કે બ્રાહ્મણો સિવાય કોઈનો કંટ્રોલ નહીં, એમણે જ જ્ઞાન લેવાનું અને એમણે જ જ્ઞાન પીરસવાનું. પછી ડોક્ટર babasahebambedkar આવ્યા કે સોરી બોસ. પછી સ્વતંત્રતાનું આંદોલન આવ્યું. સ્વતંત્રતાના આંદોલનમાં પણ એવી ભાવના હતી કે વાલ્મીકી સમાજનો દીકરો અને દીકરી પણ ભણવા તો જોઈએ. અને દેશ આઝાદ થયા પછી બંધારણનો પ્રતાપ કે જે શૂદ્રો માટે સમાનતાની વાત કરે તેની જાંઘ ચીરી શૂદ્ર અને દલિત સમાજનો દીકરો કે દીકરી આજે યુનિવર્સિટીમાં પ્રોફેસર બની શકે છે, એ ડોક્ટર babasahebambedkarના બંધારણનો કમાલ છે. એટલે જ્ઞાન ઉપર એક જ વર્ગનો જે કંટ્રોલ હતો એ ગયો. હવે દલિતનો દીકરો એ લંડનમાં જઈ ઓક્સફર્ડ અને કેમ્બ્રિજમાં ભણશે નહીં, ત્યાં પણ અર્થશાસ્ત્રનો લેક્ચર લેશે અને તમારે ભણવું પડશે. આ એટલા માટે આજે બંધારણને યાદ કરીએ છીએ. બંધારણની ઉજવણી એના માટે છે. બીજા એક વર્ગનો કંટ્રોલ હતો કે જમીન ઉપર માલિકી રજવાડાઓની જ. એટલે બંધારણ અને બાબા સાહેબે કીધું સોરી, જમીનોની સાથણી થશે અને ઉપર દળમાં ફળાવશે સરકારી પડતર જમીનમાંથી. મલિનભાઈ ખેડો છો ને? હા.
એક જ વર્ગનો કંટ્રોલ હતો જમીનની માલિકી ઉપર, બીજા કોઈ ખેડવાનું નહીં, રજવાડાઓ જોડે. સરદાર વલ્લભભાઈ પટેલે બધા રજવાડાનું વિલીનીકરણ કર્યું. રજવાડા બધા ભારતનો હિસ્સો બન્યા, પણ જમીનોની જે માલિકી થઈ પછી કોઈ 1800 પાદરના ધણી નહીં. પછી ટોચ મર્યાદાનો કાયદો આવ્યો અને સરકારી પડતર જમીનના કોટામાંથી અને ટોચ મર્યાદાના કાયદા નીચે જમીનોની ફાળવણી થઈ અને એના કારણે gujarat અને દેશમાં જે ફક્ત ખેત મજૂરી કરતા એવા ઓબીસી, આદિવાસી અને દલિત સમાજના વ્યક્તિઓ પણ જમીન માલિક બન્યા. આ એટલા માટે બંધારણને આજે ઉજવીએ છીએ. વૈશ્ય સમાજે જ વેપાર કરવાનો મનુસ્મૃતિના બંધારણ પ્રમાણે, એના સિવાય વેપાર કરવાનો કોઈનો અધિકાર નહીં. ડોક્ટર babasahebambedkar બંધારણ કીધું જા જા જા, હવે સેટેલાઇટના મોલમાં દલિતો બી દુકાન કરશે, એડિડાસનો અને નાઇકીનો શોરૂમ કરશે, ત્યાંથી તમે આવશો ચપ્પલ લેવા. ફેક્ટરીઓ કરશે, ઇન્ડસ્ટ્રીઝ હશે, ઇન્ડસ્ટ્રીઝ મિનિસ્ટર બી બનશે. આ બંધારણના કમાલે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, શૂદ્ર તમારે ખાલી ચાકરી જ કરવાની, આ જબરો ધંધો. અને આ બધી જ વ્યવસ્થા તૂટી એ બંધારણના પ્રતાપે. હવે બરાબર સમજજો, આ વ્યવસ્થા સંપૂર્ણ તૂટી નથી, આ તૂટવાની શરૂ થઈ હતી અને પ્રક્રિયા 60-70 વર્ષ ચાલી. દેશ આઝાદ થયા પછી તમને ને મને પૂરો સંતોષ ના થાય, પૂરતો રાજીપો ના થાય, પણ ધીમે ધીમે બંધારણ ડિલિવર કરતું હતું, કંઈક આપતું હતું. હવે એ લોકો સત્તાના સ્થાન ઉપર છેલ્લા 9.5 વર્ષ પરથી બેઠા છે, જે લોકો આ બધું જ રિવર્સ કરવા માંગે છે. કઈ રીતે? હવે કોઈ ટોચ મર્યાદાના કાયદા નીચે જમીનોની ફાળવણી થતી નથી. હવે કોઈ સરકારી પડતર જમીન દલિત, આદિવાસી, ઓબીસી કે આર્મીના જવાનોને આપતા નથી. અને પછી જોયું કે મિતાલીબેન ડોક્ટર થઈ ગયા, કઈ રીતે? આ દીકરી સીએ થઈ, આ સુબોધભાઈ એડવોકેટ થયા, જિગ્નેશભાઈ પત્રકાર બી થયા, વકીલ બી થયા, ધારાસભ્ય બી થયા, કઈ રીતે થયું? તો ખબર પડી કે જિગ્નેશભાઈના મમ્મી બીએસએનએલમાં નોકરી કરતા હતા, એમના પપ્પા થોડો ટાઈમ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નોકરી કરી. એના કારણે જિગ્નેશભાઈ જોડે એટલા સંસાધન આયા કે પોતે નોકરી કરવાના બદલે 10 વર્ષ દલિતો માટે લડે તો એમને પોસાય. વાત સાચી?
આજે દલિત સમાજનો, આદિવાસી ઓબીસી સમાજનો એક બહુ મોટો વર્ગ, જેના નસીબમાં તો ખાલી ચાકરી જ લખી હતી મનુસ્મૃતિ પ્રમાણે, એ બેંકોમાં ગયો, ઇન્સ્યોરન્સમાં ગયો, ઓએનજીસીમાં ગયો, આઈઓસીમાં ગયો, તલાટી બન્યો, શિક્ષક બન્યો, કોન્સ્ટેબલ બન્યો, પીએસઆઈ બન્યો, આઈએસ બન્યો, આઈપીએસ બન્યો, એમપી બન્યો, એમએલએ બન્યો, મંત્રી બન્યો, અમુક રાજ્યોમાં મુખ્યમંત્રી બન્યો. આ બધું બંધારણના પ્રતાપે થયું અને એટલા માટે આજે બંધારણની ઉજવણીનો કાર્યક્રમ રાખ્યો છે. અને આ જ બધું પેલું લખેલું ને 1949માં આરએસએસના મેગેઝિન ઓર્ગેનાઇઝરમાં કે બંધારણ નહીં મનુસ્મૃતિ જોઈએ છે, એ લોકો આ બધું જ સિસ્ટમેટિકલી ખતમ કરવા માંગે છે. એટલે મહારાષ્ટ્રની અંદર આવતા એક વર્ષમાં સરકારી 67,000 સ્કૂલો બંધ કરી દેવાના છે. ન રહેગા બાંસ ન બજેગી બાંસુરી. એટલે કોઈ ડોક્ટર મિતાલી એના ડોક્ટર થઈ શકે, કોઈ સુબોધ ના વકીલ થઈ શકે. આનું આયોજન ગોઠવાઈ ગયું છે. અને એટલા માટે કહું છું કે આને કહેવાય પ્રતિક્રાંતિ ભાગ 2. બુદ્ધની ક્રાંતિને જે ખતમ કરી એને ડોક્ટર babasahebambedkar એ નામ આપેલું પ્રતિક્રાંતિ. અને અત્યારે બંધારણ દ્વારા જે ક્રાંતિ શરૂ થઈ હતી અને 60-70 વર્ષની જે ક્રાંતિ ચાલતી હતી, જેના કારણે બે પાંદડે થયા હતા, જેના કારણે બોલતા થયા હતા, જેના કારણે છાતી ખોલીને ભારતના પ્રધાનમંત્રીની સામે ચેલેન્જ કરતો કોઈ jigneshmevani ઉભો થયો હતો, એ દુખે છે. આ બધું જ હવે વાળી ચોડીને ખતમ કરવા માંગે છે. એટલે મને વોટ ના આપવો હોય ને, આટલા બધા કેમેરાની સામે કહું છું, કોઈ પ્રોબ્લેમ નહીં, પણ તમારા વર્તમાન અને તમારી આવનારી પેઢી માટે આ મનુવાદીઓની સામે, પ્રતિક્રાંતિની સામે લડજો, નહીં તો ઇતિહાસ માફ નહીં કરે.